હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે તેવા એકદમ ગરમા ગરમ બેસનના પુડલા. બેટર તમારે પરફેક્ટ માપ સાથે બનાવવાનું છે, એટલે તમારા બેસનના પુડલા એકદમ સોફ્ટ અને પોચા બને. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલ ઉપર જો નવા હોય તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે બેસનના પુડલાની રેસીપી જોઈ લેશું. બેસનના પુડલા બનાવવા માટે આપણે એક મોટું બાઉલ લીધું છે. તેની અંદર એક કપ ચણાનો લોટ લેવાનો છે. આપણે હંમેશા ચણાના લોટને ચાળીને જ તમારે યુઝ કરવાનો, જેથી કરીને તેમાં ગુટલી ના પડે. આ રીતે આપણે માપ સહિત એક કપ આપણે લીધો છે. તમારા ઘરમાં કોઈ પણ વાટકીનું માપ હોય તે તમારે સેટ કરી લેવાનું છે. હવે આપણે તેમાં મસાલા કરી લેશું. ચણાના લોટની અંદર અડધી ટીસ્પૂન હળદર છે તે આપણે એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન આપણે ધાણા જીરું પાવડર લીધું છે તે આપણે એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન આપણે લાલ મરચું પાવડર લીધું છે તેને પણ આપણે એડ કરી દેવાનું છે. અને અડધી ટીસ્પૂનથી પણ ઓછું ગરમ મસાલો લીધો છે આપણે, તે આપણે એડ કરી દઈશું. તીખા તમારે જેવા પુડલા ખાવા હોય તે પ્રમાણે તમે નાખી શકો છો. સ્વાદ અનુસાર નમક છે તે આપણે એડ કરી દઈશું. એક ચમચી આપણે આખું જીરું લીધું છે. જીરાનો સ્વાદ આમાં એકદમ મસ્ત લાગે છે એટલે આપણે એડ કર્યું છે. જો તમારે ના નાખવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને અડધી ટીસ્પૂન આપણે અજમો લીધો છે. અજમો નાખવાથી પચવામાં આસાની રહે છે. જોઈ શકો છો કે બધા મસાલા આપણે એડ કરી દીધા છે. હવે આપણે તેની અંદર વેજીટેબલ એડ કરશું. એક નંગ મેં તીખું મરચું લીધું છે, જેનું મેં નાનું કટિંગ કરીને રાખ્યું છે, તે આપણે એડ કરી દઈશું. તીખાસ તમારા પ્રમાણમાં તમારે વધારે કે ઓછી તમે કરી શકો છો. એક નંગ ટમેટું લીધું છે, તેને પણ નાનું કટ કરી લીધું છે આપણે, તે આપણે એડ કરી દઈશું. અને એક નંગથી પણ ઓછું છે કેપ્સિકમ મરચું લીધું છે આપણે, તેને પણ આપણે નાનું કટ કરી અને એડ કરી દઈશું. અને એક નંગ આપણે ડુંગળી લીધી છે, તેને પણ આપણે નાનું કટ કરી લીધું છે, તે આપણે એડ કરી દઈશું. હવે આપણે તેની અંદર અડધી વાટકી જેટલા ફ્રેશ લીલા ધાણા આપણે લીધા છે, તે પણ આપણે એડ કરી દેવાના છે. હવે ચમચીની મદદથી આપણે બધું વેજીટેબલ અને મસાલા છે તે બેસન સાથે આપણે મિક્સ કરી દેવાના છે. આ રીતે વરસાદની મોસમમાં જો તમે આ ગરમા ગરમ પુડલા ખાશો તો તેની મજા જ કંઈક અલગ હોય છે. ચા અને ટમેટો કેચઅપ કે ચટણી સાથે તમે ખાઈ શકો છો આને. અને આમાં ટાઈમ પણ નથી લાગતો, ફક્ત પાંચથી દસ મિનિટમાં તમારા પુડલા તૈયાર થઈ જશે અને બાળકો પણ ખુશ થઈ જશે. જોઈ શકો છો કે બધી વસ્તુ આપણે મિક્સ કરી દીધી છે. હવે આપણે તેની અંદર થોડું થોડું પાણી નાખી અને બેટર આપણે તૈયાર કરવાનું છે. એક કપ મેં પાણી લીધેલું છે, તેમાં થોડું થોડું આપણે નાખતા જઈશું અને બેટર બનાવતા જઈશું. એક જ ડાયરેક્શનમાં આપણે હલાવતા જઈશું, ક્યાંય પણ ગુઠલી ના પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને બેટર તમારે બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, મીડિયમ થિકનેસવાળું તમારે બેટર રાખવાનું છે.
જોઈ શકો છો કે આપણું બેટર બનીને એકદમ તૈયાર છે. આ રીતના તમારે બેટરને રાખવાનું છે. ચમચીની મદદથી હું તમને બતાવું, બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, આ રીતના તમારે બેટરને રાખવાનું છે. અને ચમચી તમારી એકદમ કોટ થઈ જવી જોઈએ. જોઈ શકો છો તમે. જો બેટર તમે બહુ જાડું રાખશો તો પુડલા તમારા ક્રિસ્પી નહીં થાય, એટલે તમારે બેટરને મીડિયમ થિકનેસવાળું રાખવાનું છે, એટલે પુડલા તમારા બંને સાથે એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય. હવે આપણે આને પાંચ મિનિટ રેસ્ટ આપી દઈશું. ચારથી પાંચ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લેશું. જોઈ શકો છો કે આપણું બેટર એકદમ સરસ રીતે પલળી ગયું છે. હવે આપણે તેને એકવાર પાછું ફેટી લેશું. તો ચાલો આપણે ગરમા ગરમ પુડલા બનાવવાનું શરૂ કરીએ. ગેસ ચાલુ કરી અને આપણે તવી ગરમ કરવા રાખી દીધી છે. નોન સ્ટીકી તવી તમારા ઘરમાં કોઈ પણ હોય તો તમે લઈ શકો. જોઈ શકો છો કે તેલને આપણે ફેલાવી લીધું છે. તેમાં હવે આપણે એક ચમચી બેટર છે તે આપણે આ રીતના એડ કરવાનું છે અને હળવે હાથેથી આપણે આ રીતના ફેલાવતું જવાનું છે. તમારે જેવું પતલું કરવું હોય તે પ્રમાણે તમે કરી શકો છો. ચમચાની મદદથી જ આપણે આ રીતે ફેલાવી લેશું પુડલાને. જોઈ શકો છો કે એકદમ ગોળ પુડલો આપણો થઈ ગયો છે અને ગેસની ફ્લેમને હાવ સ્લો જ રાખવાની છે. એક સાઈડથી કલર થોડુંક ચેન્જ થાય પછી આપણે તેને હળવે હાથેથી પલટાવી લેશું. તેનું ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ તમારે સ્લો જ રાખવાની છે, તો જ તમારો પુડલો એકદમ બંને સાઈડથી ક્રિસ્પી થશે. જોઈ શકો છો કે પુડલામાંથી એક સાઈડ કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે હળવે હાથેથી તેને આ રીતના પલટાવી લેશું. એક સાઈડથી આપણો પુડલો સરસ રીતે જોઈ શકો છો તમે કે એક સાઈડથી પાકી ગયો છે. હવે બીજી સાઈડ આપણે તેને રહેવા દેશું. જોઈ શકો છો કે ત્રણથી ચાર મિનિટમાં જ આપણા પુડલા એકદમ ઉપરથી ક્રિસ્પી થઈ ગયા છે અને એકદમ સરસ રીતે આપણા પુડલા એકદમ જાળીદાર થયા છે. નજીકથી હું તમને બતાવું તો એકદમ જાળીદાર આપણા પુડલા તૈયાર થયા છે. તો ગરમા ગરમ પુડલાને આપણે હવે પ્લેટમાં કાઢી લેશું અને સર્વ કરી લેશું.
તો કેવા લાગે તમને આ બેસનના પુડલા? ફક્ત પાંચથી દસ મિનિટમાં આ પુડલા બનીને તૈયાર થઈ જશે. ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ પુડલાની રેસીપી કેવી લાગી. જો તમને આજની અમારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવો. મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you.